અહીંયા આગળ મારે તમને માત્ર પ્રશ્ન સમજાવવાનો છે, એટલે પ્રશ્ન સમજાવી રહ્યો છું કે જીવાત્માનું કલ્યાણ, માનવ શું કરે તો માનવનું કલ્યાણ થાય? ભૂરીણી ભૂરી કર્માણી સુરતવ્યાની વિભાગશ ગૃહિના શ્રદ્ધાના નામ એનાત્મા સંપ્રસીદતી. અંતઃકરણની શુદ્ધિકરણનો કોઈ ઉપાય હોય તો કથા કરીને અમને સમજાવો, જેથી કરીને અંતઃકરણ શુદ્ધ થઈ જાય. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર જેનું શુદ્ધ થઈ જાય એને પરમાત્મા મળતા વાર ન લાગે. જ્યાં સુધી આપણે નિર્મળ ન થઈએ ત્યાં સુધી મને તમને પરમાત્મા પ્રાપ્ત થાય નહીં. હું ને તમે આ સંસારમાં એટલા માટે જ આવ્યા છીએ. અને ભાઈ, ભગવાન માના ઉદરમાં હોઈએ ને, મળમૂત્રની વચ્ચે નવ નવ મહિના જ્યાં સુધી જીવાત્મા શેકાતો હોય એ વખતે એ ગંદવાડમાં ઊંધા માથે લટકતા હોઈએ, અને એ વખતે જે જીવાત્માને એ જીવાત્મા પરમાત્માને જે પ્રાર્થના કરતો હોય કે હે ભગવાન, એક વખત તું મને આમાંથી છોડી દે, બસ એક વખત આમાંથી છોડી દે, તારી જ ભક્તિ કરીશ, તારું જ ભજન કરીશ, તારા માટે જ જીવીશ, તારા માટે જ સેવાના કાર્યો કરીશ, એક વખત મને આ નવ નવ મહિનાના આ નરકમાંથી બહાર કાઢ. અને એટલા માટે અમારા રામદાસ કવિ તાપીદાસ મહારાજના શિષ્ય બહુ સારી વાત લખે છે કે જઠરાગ્નિમાં એ જુગતે રાખ્યો એ તને નવ માસ નિરાધા,
જઠરાગ્નિમાં જુગતે રાખ્યો નવ માસ નિરાધાર.
સ્તુતિ કરતો અલબેલાની, સ્તુતિ કરતો અલબેલાની, ત્યારે મળ્યો અવતાર માનવ કહીને તને, ત્યારે મળ્યો અવતાર માનવ કહીને, એમાં ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, તો તો ખાશો જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાળ.
એ તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, એમાં ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, તો તો ખાશો જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાળ. આ ભજનની બે ચાર કડીઓ અદ્ભુત કડીઓ છે, પણ એક કડી મને બહુ ગમે. આ કળિયુગ આવ્યો છે, કવિ કહે, કળિયુગ કૂડો રંગે રૂડો, કેતા નો આવે જેનો પાર. કળિયુગ કૂડો,
કળિયુગ રંગે રૂડો કેતાનો આવે એનો પાર.
કવિ કે કળિયુગ કૂડો છે, કાળો છે, પણ રંગે બહુ રૂડો છે. હા, કળિયુગ લલચામણો છે, લપટી જવાય એવો છે. કળિયુગ કૂડો રંગે રૂડો, કેતા નો આવે જેનો પાર.
કળિયુગ કૂડો રંગે રૂડો કેતાન આવે એનો પાર.
ચાર જુગની ફેરવણીમાં, ચાર જુગની ભૂલવણીમાં, વીતી ગયા જુગ ચાર ફેરા ફરીને, એ વીતી ગયા જુગ ચાર ફેરા ફરીને, તોય ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, તો તો ખાશો જમના માર પેટ ભરીને. માટે
રામ નામ સંભાળ.
કવિ કે કળિયુગ છે અને આપણે બધા કળિયુગ સુધી આવ્યા, એનો મતલબ કે સતયુગમાં. આ એક વાતનો ખુલાસો કરી દઉં, આપણે કઈ આ પહેલી વખત નથી જન્મ્યા. મારો ને તમારો આ કેટલામો લાખો નહીં કરોડોમો જન્મ છે. લાખ ચોરાસી નો એક ફેરો છે, એક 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 જ વખત મળે. અને એટલા માટે મીરાએ કીધું કે ફેરો ફરે તો ફેરો ઠાવકો, નહીતર બાપા ફેરે ફેરે ફેર. એક ફેરામાં જો આપણે તરી ગયા તો તરી ગયા, નહીતર પછી ફેરે ફેરે ફેર. પછી આવી તક આ બ્રહ્મ સમાજ આયોજન કરતા હોય અને આ જો લૂંટાવાનું મન ન થાય તો આવો મોકો પછી મળે કેદી? આ તો ફેરો મળ્યો તો ફેરો ઠાવકો.
આવું રૂડું આયોજન જ્યારે યુવાનો કરતા હોય, બ્રહ્મ સમાજના લાભાર્થે કરતા હોય, એક આપણા પરિવાર, આપણા જ્ઞાતિ માટેનું એક સંકુલ તૈયાર થવાનું હોય, અને એમાં જો તમને આજ જો છાતી ન ફાટે તો કેદી ફાટે? હા, ફેરો ફળે તો ફેરો ઠાવકો, નહીતર પછી ફેરે ફેરે ફેર. મીરાનો શબ્દ છે. એટલા માટે તાબીદાસ કહે છે કે આ કળિયુગ કૂડો રંગે રૂડો, એનો કહેતા નો આવે પાર. કેટલા ગુણ ગાવ કળિયુગના, પણ આ ચાર જુગની ભૂલવણીમાં હું તમે સતયુગમાંય હતા, ત્રેતા યુગમાંય હતા, દ્વાપર યુગમાંય હતા, અને અત્યારે કળિયુગમાંય છીએ. અત્યારે જીવીએ છીએ એનો મતલબ કે આગળ હતા. જો મોક્ષ પામી ગયા તો શું કામ હોય? રામ આવ્યા, કૃષ્ણ આવ્યા, કેટલા પરમાત્માના ચોવીસો અવતારો આવ્યા, શિવના તો કોટી રુદ્ર, કરોડ અવતાર મહાદેવે આ સંસારને તારવા માટે લીધા, પણ એમાં ક્યાંય આપણો હજી સુધી મહાદેવ હારે મુલાકાત જ નથી થઈ, નહીતર તો ક્યારના તરી ગયા હોત.